જો આજે એક નવું જાદુ લઈને આવી છું. આ જાદુની અંદર કોઈ પણ જાતનું સેટિંગ નથી અને આ જાદુ જોકરની મદદથી થવાનું છે, એટલે મેં જોકર અહીંયા રાખ્યો છે.
હા. બરાબર.
આ જાદુ માત્ર વીસ જ પત્તાનું છે.
હમ.
તો સૌથી પહેલાં આપણે રેન્ડમ કોઈ પણ વીસ પત્તા કાઢી લઈએ.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ.
બરાબર.
આ પત્તાનું હવે આપણે કંઈ કામ નથી, એને મૂકી દઈએ છીએ.
હમ.
આ વીસ પત્તા જે છે એને હું અહીંયા પાથરું છું.
હમ. એને આપણે ટીપા કે આમનામ જ પાથરી દેવા?
ટીપીએ તો આમાં કંઈ સેટિંગ જેવું છે જ નહીં, એટલે ટીપી લઈએ તોય કોઈ વાંધો નથી, ન ટીપીએ તોય પણ કોઈ વાંધો નથી.
ઠીક, હા, બરાબર. બરાબર.
આને અહીંયા અમે પાથર્યા.
હા.
હવે આ જોકર તમને આમાં જ્યાં ઈચ્છા થાય ત્યાં વચ્ચે મૂકો, તમારે જ્યાં મૂકવો હોય ત્યાં મૂકો.
હમ.
બરોબર, ત્યાં મૂકવો છે, સારું.
હમ.
હવે જો શું કરવાનું એ હું ટ્યુટોરિયલ નથી આપવાની, એટલે સાથોસાથ તમને સમજાવતી જાઉં છું. આ જોકરની પહેલું પત્તું અને જોકરની પછીનું પત્તું એ હું તમને બતાવું છું, તમે યાદ રાખી લેજો બરાબર આ બંને પત્તાને.
બરાબર. એક મિનિટ. હા, યાદ રાખ્યું, રાખી લીધું, હા.
બરાબર, જોકરની પહેલું અને જોકરની પછીનું.
હા, બરાબર છે.
હવે પાછું એની ઈ એની જ જગ્યાએ ફરી પાછું મૂકી દઉં છું
હા,
અને આ બધાને ભેગા કરું છું.
બરાબર.
બરોબર.
હવે એને
હવે આપણે આને થોડા કટ કરી લઈએ.
હા, કટ કરવાના.
હા, તમારે જેટલી વખત કટ કરવું હોય એટલી વખત કટ કરો.
બરાબર. બરાબર છે. બસ બસ, હાલશે.
બરોબર, જો કટ કરી લીધું.
હમ. હા,
હવે શું કરવાનું બરાબર સમજો. પેલું પત્તું આગળ, બીજું પત્તું પાછળ, આગળ પાછળ, આગળ પાછળ, આવી રીતે વીસે વીસ પત્તાને કરવાના.
બરાબર. હમ.
હવે એકવીસ થયા, જોકર ભળ્યો એટલે તો બધા પત્તાને આવી રીતે આગળ પાછળ આગળ પાછળ એમ બે વખત તમારે કરવાના.
હા, બરાબર.
આ આપણે પહેલી વખત કરીએ છીએ. જો હવે આ જેટલા પત્તા આગળના ભાગમાં છે ને એ બધાને લઈને એ પાછું ઉપર મૂકી દેવાના.
હમ. હા, બરાબર.
બરોબર.
હમ.
હવે ફરી પાછું પહેલું પત્તું આગળ, બીજું પાછળ, પહેલું આગળ, બીજું પાછળ, પહેલું આગળ, બીજું પાછળ.
બરાબર.
આ પ્રકારનો એક જાદુનો વિડીયો મેં અગાઉ મૂકી દીધો છે, પણ એ આની કરતાં થોડુંક જુદું હતું.
બરાબર.
આ પણ થોડુંક જુદું છે.
હમ.
તમને કદાચ આ જોયા પછી એવું લાગે કે આવું તો એક જાદુ અગાઉ મુકાઈ ગયું છે, પણ એમાં ને આમાં ઘણો ફેર છે.
બરાબર.
જો જો બધા ગોઠવાઈ ગયા. ફરી પાછું આગળના ભાગના પત્તાને લઈને ઉપર મૂકી દેવાના.
હા. બરાબર.
હવે આપણે જોકર ગોતવાનો.
હમ.
જોકર ક્યાં છે? આ રહ્યો જોકર.
હા, મળી ગયો.
જોકરને કાઢી લેવાનો છે, પણ જોકરની નીચેના જેટલા પત્તા છે એ બધા પત્તાને ઉપર લઈ લેવાના અને જોકરને નીચે મૂકી દેવાનો.
બરાબર. બરાબર. હા.
હવે જુઓ, હવે આ વીસ પત્તામાંથી બે ઢગલી કરવાની, પણ આમ નીચે ઉતરીને નહીં, આમ જ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
હમ.
આ દસ પત્તા અને આ પણ દસ પત્તા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
હા.
તો આ બંને દસ દસ પત્તાને આપણે ફેલાવવાના.
બરાબર.
જો ફેલાવ્યા, આને પણ ફેલાવીએ,
હમ. હમ.
બરોબર. હવે આ પેલી ઢગલી જે દસની છે એમાંથી પાંચમું પત્તું, તો એક બે ત્રણ ચાર ને પાંચમું પત્તું અહીં જોકરની ઉપર મૂકું છું.
હમ. બરાબર. બરાબર.
હવે આનું કંઈ કામ નથી, આને મૂકી દઈએ. અને આ દસ પત્તાનું છઠ્ઠું પત્તું, દસની ઢગલીનું પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું.
હમ. બરાબર.
આ છઠ્ઠું પત્તું લઈને હું જોકરની નીચે મૂકું છું.
હા.
આનું કંઈ કામ નથી, આ મૂકી દઈએ.
બરાબર.
હવે જો જોકરની જોકર બે પત્તાને લઈ આવ્યો છે, એ કયું છે હું જાણતી નથી.
હમ.
જાદુ કરું છું, જાદુ મંતર છું, મંતર ભરેલું, મંતર ખાલી, મંતર એક ટપ્પી મારું છું અને આ પત્તાને હું રિવીલ કરું છું. જો
હા, લાલનો ગલ્લો અને નવો, બરાબર, સાચું હો ભાઈ.
તમે જોયેલા એ જ પત્તા છે ને?
ગોતીએ, હા, એ જ છે. જો, હા, જોકર પાછો બારે નીકળી ગયો ને પાછો અંદર આવી ગયો.
બોલો, જોકર કેવો હોશિયાર. હા, બારે નીકળી ગયો ને પાછો અંદર જતો રહ્યો અને બે પત્તાને શોધી આવ્યો.
હા, વાહ ભાઈ વાહ, આ તો જબરજસ્ત ગાણિતિક જાદુ કહીએ તોય હાલે કા.
તો હા, તો તમે પણ આવી રીતે જાદુ કરજો અને તમારે થયું કે નહીં એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો.
હા.
આ જાદુ તમને ગમ્યું, કેવું લાગ્યું એ પણ મને કહેજો.
ટોપ છે, હા.
તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
બરાબર.
આવજો.
આવજો.